નમસ્કાર, શુભ શરૂઆત વાર્તા With Nirav પર. રાજકોટના જામનગર રોડ ખાતે રૂપિયા 110 કરોડની ખર્ચે તૈયાર થયેલી નવી કોર્ટનું 5 માળનું બિલ્ડિંગ તમે જોઈ રહ્યા છો. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ વાય જે ચંદ્રચૂડ દ્વારા રાજકોટ શહેરની નવી કોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જાન્યુઆરી વર્ષ 2024માં. કોર્ટ રૂમમાં એ અને બી વિંગ મુજબ જોવા મળે છે કે જેમાં વીડિયો કોન્ફરન્સ, ફોર્ટ વિટનેસ, તાલુકા કાનૂની સેવા સમિતિ, સ્મોલ કોઝ કોર્ટ વગેરે જુદા જુદા વિભાગો છે. અત્યારે 1,13,573 જેટલા કેસો તેમાં પેન્ડિંગ છે કે જેમાં ક્રિમિનલ કેસો અને સિવિલ કોર્ટ કેસોનો પણ સમાવેશ થાય છે. 47 જેટલી કોર્ટ એક જ બિલ્ડિંગમાં જોવા મળે છે. આ વીડિયો શૈક્ષણિક ઉદ્દેશ્ય હેતુથી સામાજિક વિજ્ઞાન ધોરણ 9 પાઠ 11 ભારતીય ન્યાયતંત્રને સમજવા માટે બનાવેલ છે. બંધારણની કલમ 233થી 237માં તાબાના ન્યાયાલયો વિશેની વાત કહેલી છે. ભારતની સંઘીય રાજ્ય પદ્ધતિમાં સમગ્ર દેશમાં એક જ સોપાનબદ્ધ, સળંગ અને એકસૂત્રીય ન્યાય પદ્ધતિ છે, જેમાં સર્વોચ્ચ અદાલત, વડી અદાલત અને જિલ્લા તાલુકા અદાલતનો સમાવેશ થાય છે. ન્યાયતંત્ર એ લોકશાહીની આધારશિલા છે. Subscribe Nirav Mandir channel.